મહાપુરુષોનું જ્ઞાન, મહાપુરુષોની પાસે જે અનુભૂતિનો ખજાનો હોય છે તે ખરેખર અલૌકિક અને દિવ્ય હોય છે. એક મહાપુરુષ જે ગૃહસ્થીમાં હતા, તેમની પત્ની હતી, ત્રણ બાળકો હતા, મા બાપ હતા, બધા જ હતા. તો એ મહાપુરુષ ધ્યાન, સાધના, ભજન માટે દૂર પહાડોમાં, દૂર જંગલોમાં, દૂર નદી કિનારે જતા હતા અને જતા તો દસ દસ બાર બાર વર્ષે ઘરે પાછા ફરતા હતા. એક વખત એ મહાપુરુષ દસ વર્ષ માટે ગયા, બીજી વખત બાર વર્ષ માટે ગયા અને ત્રીજી વખત જ્યારે એ ધ્યાન, સાધના, ભજન માટે ઘરથી નીકળ્યા ત્યારે નીકળતી વેળાએ એમની માએ એમનો હાથ પકડ્યો અને કીધું કે તને ખબર છે કે મારી પત્ની છે, મારા બાળકો છે, મારી માતા છે, મારા પિતા છે, એ બધી તને ખબર છે, તોય તું એમને મૂકીને પરમાત્મા માટે જાય છે જંગલમાં, નદી કિનારે, પહાડોમાં. તારે અહીંયા રહેવું જોઈએ, બધાની પાસે રહેવું જોઈએ. અમે તારા છીએ તો તારે અમારી પાસે રહેવું જોઈએ. ત્યારે મહાપુરુષે ખૂબ સરસ જવાબ આપ્યો કે માં, હું એ પરમાત્માનું ભજન કરું છું, હું એ પરમાત્માની પાસે જઉં છું જેને મને માં આપી, જેને મને બાપ આપ્યો, જેને મને પત્ની આપી, જેને મને બાળકો આપ્યા, જેને મને આ ઘર, આ સંસાર, આ સુખ સુવિધા, સગવડ આપી, જેને મને આ બધું આપ્યું ને હું એનું ભજન માટે જઉં છું, હું એના ધ્યાન માટે જઉં છું, હું એની અનુભૂતિ માટે જઉં છું. તો માં તું જ કે જેને મને આ બધું આપ્યું એનું ભજન કરવું, એનું ધ્યાન કરવું, એમાં શું ખોટું છે? તું કે હું બરાબર કરું છું કે નહીં? ત્યારે એની માની આંખ ખુલી ગઈ કે વાત તો સાચી છે. જેને મા બાપ આપ્યા, જેને પત્ની આપી, જેને બાળકો આપ્યા, જેને બધું જ આપ્યું, એ પ્રભુને જ યાદ કરવાનો, એ પ્રભુનું ભજન કરવાનો, એ પ્રભુનું સ્મરણ કરવાનો જો તમારી પાસે સમય ન હોય તો ખરેખર જીવન વ્યર્થ છે. ત્યારે એની માની આંખ ખુલી અને માએ કીધું કે તું જા, પ્રેમથી પ્રભુ ભજન કર, પ્રભુ સત્સંગ કર, પ્રભુનું ધ્યાન કર. પછી એ મહાપુરુષ બહુ મોટા મહાપુરુષ થયા, અમર થઈ ગયા અને અમર ખજાનો તેમને પ્રાપ્ત કરી લીધો.